નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે ધોરણ આઠ આપણે ગણિતની અંદર પ્રકરણ નવ છે માપન, એના સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણને સંખ્યા આપેલી છે. બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન આપેલો છે. શું છે? એક લંબઘન અને એક સમઘન આપેલો છે અને આ બંને ડબ્બામાંથી કયા ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રીનો ઉપયોગ થશે? તો આવા આપણને બે ડબ્બા આપેલા છે. આ શું છે? તો લંબઘન આપણને દેખાય છે. આ શું છે? લંબઘન છે અને આ સમઘન છે, બરોબર? આપણને માપ આપેલું છે, માપ પ્રમાણે ડબ્બા આપણે જો બનાવવા હોય તો કોના અંદર ઓછી સામગ્રીનો ઉપયોગ થશે? તો એનો મતલબ આપણને એમ થયો કે આ જે બધી સપાટીઓ છે એ બધાનું આપણે શું શોધવાનું છે? ખરેખર ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર? અને આ બધી જ સપાટી છે એ બધી જ સપાટીનું આપણે ક્ષેત્રફળ શોધીએ અને એનો સરવાળો કરીએ તો તેને શું કહેવાય? પૃષ્ઠફળ કહેવાય. આપણે શેનું કામ છે? પૃષ્ઠફળનું કામ છે. આપણને ખબર જ છે લંબઘનનું જે પૃષ્ઠફળ છે એને શોધવાનું સૂત્ર અને સમઘનનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. ચાલો, તો સૌપ્રથમ આપણે લંબઘનની વાત કરીએ. લંબઘનનું પૃષ્ઠફળ, બરાબર? આપણે શું શોધવાનું છે? લંબઘનનું પૃષ્ઠફળ. ચાલો, તો એના માટે આપણને લંબાઈ કેટલી આપી છે? લંબાઈને એલ કહેવાય, તો એલ કેટલું આપ્યું છે? સાહીઠ સેન્ટીમીટર, બરાબર? ત્યારબાદ શું છે? પહોળાઈ. પહોળાઈને આપણે બી કહીશું, કેટલું છે? ચાલીસ સેન્ટીમીટર પહોળાઈ આપેલી છે. અને ઊંચાઈ કેટલી આપેલી છે? ઊંચાઈને એચ કહેવાય, પચાસ સેન્ટીમીટર આપેલી છે. રેડી? તો આપણે શું કરીશું? એનું સૂત્ર મૂકીશું, લંબઘનનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર, પૃષ્ઠફળ. ચાલો, ખરેખર મિત્રો પૃષ્ઠફળ શું છે? તો આ જેટલી બી આપણને સપાટીઓ દેખાય છે એ બધી જ સપાટીનું આપણે શું લઈશું? ક્ષેત્રફળ. એ બધી જ સપાટીનું આપણે ક્ષેત્રફળ લઈએ અને જો એનો સરવાળો કરીએ તો આપણને શું મળી જાય? પૃષ્ઠફળ મળી જાય. અને આ જે આપણે વ્યાખ્યા બોલ્યા, આજે આપણે જાણીએ, એના પરથી જ આપણને શું શોધ્યું છે આપણે? જે લંબઘનનું ને સમઘનનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર એના પરથી ઉપજાવવામાં આવેલું છે કે જે બધી જ બાજુ છે, જેટલી બી સપાટી છે, બધી જ સપાટીનું ક્ષેત્રફળ અને એમનો શું કરવાનો? સરવાળો. તો આપણને શું મળી જાય? પૃષ્ઠફળ. તેના માટેનું સૂત્ર છે બે કૌંસમાં એલબી વત્તા બીએચ વત્તા એચ એલ. એનો મતલબ શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ, પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અને ઊંચાઈ ગુણ્યા લંબાઈ. એ દરેકને બે બે વાર લઈશું, બરાબર? એટલે આપણને શું આવડી જશે? પૃષ્ઠફળ. ચાલો, તો બે લંબાઈ કેટલી આપેલી છે? લંબાઈ સાહીઠ, તો સાહીઠ ગુણ્યા પહોળાઈ કેટલી છે? ચાલીસ વત્તા બી કેટલું છે અહીંયા? ચાલીસ અને એચ એટલે કે ઊંચાઈ કેટલી છે? પચાસ વત્તા એચ એલ ઊંચાઈ કેટલી છે? પચાસ ગુણ્યા લંબાઈ કેટલી આપણને આપેલી છે? સાહીઠ. અને આ બધું બી આપણે જો ખબર ના પડતી હોય તો શું કરવાનું? સાહીઠ ગુણ્યા ચાલીસ, ચાલીસ ગુણ્યા વત્તા ચાલીસ ગુણ્યા પચાસ વત્તા પચાસ ગુણ્યા સાહીઠ. ચાલો, ત્યારબાદ શું કરીશું? બે, ચાલો ચાર છંગ ચોવીસ, તો આ કેટલા થઈ ગયા? ચોવીસો થઈ ગયા, વત્તા ચાર પંચા વીસ, આ કેટલા થયા? બે હજાર, વત્તા પાંચ છંગ ત્રીસ, આ કેટલા થયા? ત્રણ હજાર. ચાલો, તો બે કૌંસની અંદર આ બધાનો શું કરવાનું છે? સરવાળો. તો ત્રણ ને બે પાંચ, છ સાત, સાત ચારસો થાય. કેટલું થાય? સાત ચારસો. રેડી? ચાલો, તો બે ગુણ્યા આપણે સાત ચારસો કરશું. બે ગુણ્યા સાત ચારસો, બરાબર. તો સાત દુ કેટલી થાય? ચૌદ થાય, અને ચાર દુ આઠ થાય. તો એકસો અડતાલીસ જવાબ આવે આપણો. કેટલો આવે? એકસો અડતાલીસ ને હા ડબલ જીરો. તો આપણો જવાબ શું આવશે? ચૌદ આઠસો. અને સેન્ટીમીટરનો વર્ગ અહીંયા શું નામ આપ્યું છે આપણને? સેન્ટીમીટરમાં. તો આપણે અહીંયા એકમ શું વાપરશું? સેન્ટીમીટરનો વર્ગ. આપણને મળી ગયું પૃષ્ઠફળ કોનું? તો લંબઘનનું. હવે શોધીશું સમઘનનું પૃષ્ઠફળ. તો ત્યારબાદ શું છે? સમઘનનું પૃષ્ઠફળ. સમઘનનું પૃષ્ઠફળ જો તો જે સમઘન છે ખબર છે આપણને શેના જેવો દેખાય? ચોરસ જેવો દેખાય. ચોરસનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો એનું શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય કે ના થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીએ તો આપણને શું મળી જાય? સમઘનનું, અરે સોરી, જે ચોરસ છે એનું શું મળી જાય? ક્ષેત્રફળ. તો આવી કેટલી બાજુઓ થાય? એક, એની પાછળની બાજુ બે, આ ત્રણ, આની પાછળની બાજુ ચાર, આ ઉપરની પાંચ અને નીચેની છ, બરાબર. તો આપણને ચોરસનું જે ક્ષેત્રફળ છે, દરેક ચોરસનું ક્ષેત્રફળ એનો સરવાળો કરીએ તો આપણને શું મળી જાય? સમઘનનું પૃષ્ઠફળ, બરાબર. પરંતુ આપણે અહીંયા સૂત્રનો ઉપયોગ કરીશું. ચાલો, એના અંદર લંબાઈ કેટલી આપેલી છે? તો પચાસ, બરાબર. પહોળાઈ કેટલી આપી છે? પચાસ. અને ઊંચાઈ કેટલી છે? પચાસ. બધું જો સમઘનમાં બધું કેવું હોય? એક સમાન જ હોય. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ દરેક વસ્તુ કેવી હોય? એક સમાન હોય. તો માટે આપણે શું કરીશું? પૃષ્ઠફળ કોનું? તો સમઘનનું પૃષ્ઠફળ બરોબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. સોરી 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 આ તો ચોરસનું. તો પૃષ્ઠફળ શું થાય? છ એલનો વર્ગ. સૂત્ર શું છે? છ એલનો વર્ગ, છ. ચાલો, એલ કેટલી છે લંબાઈ? પચાસ ને પચાસનો વર્ગ. ચાલો, છ, પચાસનો વર્ગ કેટલો થશે? પાછું પાછું પચીસ, કેટલો થાય?
પચીસો થાય, બરોબર? ચાલો, પચીસ ચોક સો, પચીસ પંચા એકસો પચીસ, તો પચીસ છંગ એકસો ને પચાસ. તો આ કેટલા? એકસો ને પચાસ અને પેલા ડબલ જીરો, તો અને સેન્ટીમીટરનો વર્ગ. ચાલો, તો આ શું મળી ગયું આપણને? સમઘનનું પૃષ્ઠફળ. તો કોનું પૃષ્ઠફળ વધારે છે જોવો જોઈએ. સમઘનનું પંદર હજાર મળ્યું ના ચૌદ આઠસો મળ્યું, તો સમઘનનું પૃષ્ઠફળ વધારે થાય છે. પ્રશ્ન શું પૂછ્યો છે? કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી લાગશે? તો માટે આપણો જવાબ શું આવશે? શું આવશે? લંબઘન. શું આવે જવાબ? લંબઘન ડબ્બો બનાવવા માટે માટે ઓછી સામગ્રી લાગશે. કારણ શું છે? તો કારણ કે તેનું એટલે સમ સોરી લંબઘનનું પૃષ્ઠફળ, કારણ કે તેનું પૃષ્ઠફળ સમઘન કરતા ઓછું છે. રેડી? ચાલો લખી લો વિડીયો પોસ્ટ કરીને. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.